હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે સાબરકાંઠાની, તો સાબરકાંઠાના હિંમતનગરમાં તહેવાર પહેલા GST વિભાગે ફટાકડા વેપારીઓ સામે પ્રાઇસ ચેકિંગ ડ્રાઈવ હાથ ધર્યું છે. આ ફટાકડાના હોલસેલ અને રિટેલ વેપારીઓના પેકિંગ પરની જે વિગતો છે તેની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. હિંમતનગર શહેરમાં GSTની ટીમો દ્વારા તહેવારની સિઝનને ધ્યાનમાં રાખીને ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ફટાકડાના હોલસેલ અને છૂટક વેપારીઓના દુકાનો તથા ગોડાઉનમાં તપાસ હાથ ધરાઈ છે. GST ટીમોએ ફટાકડાના પેકિંગ પર છપાયેલી MRP, કંપનીના નામ, મેન્યુફેક્ચરિંગ વિગત જેવી જે માહિતી છે તેની ચકાસણી કરી છે. સાથે જ હોલસેલ વેપારીઓની ખરીદી અને વેચાણના રેકોર્ડ પણ તપાસવામાં આવ્યા છે. ડ્રાઈવ પૂર્ણ થયા બાદ GST ટીમો દ્વારા તપાસની સંપૂર્ણ વિગતો જાહેર કરવામાં આવશે અને વિભાગના જણાવ્યા અનુસાર જો કોઈ વેપારી દ્વારા નિયમ ભંગ જોવા મળશે તો તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે.